જ્યારે આપણે આ વર્ષના અંત પર ઊભા છીએ તો ચાલો જરા થોભીએ અને થોડું એનાલિસિસ કરીએ. ભૌતિકતાની પાછળ ભાગતા ભાગતા, બધાના સમય સાચવતા આપણે આ બધાની વચ્ચે કેટલી વાર આપણી સૌથી મૂલ્યવાન સંપત્તિ એવી તંદુરસ્તીને પ્રાથમિકતા આપી છે, પ્રાધાન્ય આપ્યું છે? વેલ, આયુર્વેદે મને શીખવાડ્યું છે અને હું આપને પણ કહેવા માંગીશ કે માત્ર બીમારીને દૂર કરીને મેળવવામાં આવતું સ્વાસ્થ્ય એ સંપૂર્ણ સ્વાસ્થ્ય નથી, પરંતુ આપણા શરીર, આપણું મન અને આપણી આસપાસની દુનિયા સાથે સુમેળમાં એક લયબદ્ધ હાર્મોનીમાં જીવન જીવવું એ ખરું સ્વાસ્થ્ય છે. ચાલો એક સરળ એસેસમેન્ટ કરીએ અને આપણી જાતને ત્રણ પ્રશ્ન પૂછીએ. પહેલો પ્રશ્ન, શું આ વર્ષમાં આપણે યોગ્ય સમયે અને યોગ્ય માત્રામાં સાત્વિક પ્રકારનું ભોજન મોટાભાગે લીધું છે? જો જવાબ હા હોય તો તમે તમારા પાચનની અગ્નિનું એટલે કે ડાયજેસ્ટિવ ફાયરનું એક સન્માન કર્યું છે? બીજો પ્રશ્ન, શું તમે આ વર્ષના મોટા ભાગના સમયે સૂર્યોદય સાથે જાગ્યા અને વહેલાસર રાત્રે સૂઈ ગયા હતા? જો હા હોય તો તમે પ્રકૃતિની લય સાથે જોડાયેલા છો ક્યાંક? અને ત્રીજો પ્રશ્ન કે શું તમે તમારા ગુસ્સા કે રૂડ બિહેવિયર પર કંટ્રોલ કરીને એક સૌમ્ય સ્વભાવના મદદરૂપ વ્યક્તિ બનવાની કોશિશ કોઈ પણ પ્રકારે કરી છે? જો હા, તો તમે તમારું માનસિક સ્વાસ્થ્ય કંઈક અંશે સારું બનાવ્યું છે એ નક્કી છે. અને જો તમારા જવાબો થોડા અનિશ્ચિત અથવા તો નકારમાં હોય તો સેલ્ફ એનાલિસિસ કરવાનો આ એક સમય છે. આ વર્ષનો અંત માત્ર એક અંતિમ પ્રકરણ નથી, આપણા જીવનને રિસેટ કરવાનું એક આમંત્રણ પણ છે. સારા સ્વાસ્થ્ય માટે હવે શું કરી શકાય તેના પર ચાલો ફોકસ કરીએ. સરળ આયુર્વેદિક જીવનશૈલીની પદ્ધતિઓ અપનાવવાથી તમારા સ્વાસ્થ્યમાં બહુ મોટો ફરક આવી શકે છે. અને સૌથી અગત્યનું છે કે તમારા શરીરને આપણે સાંભળતા શીખો. શરીર સારા કે ખરાબ સિગ્નલ હંમેશા આપતું રહેતું હોય છે. આ વાઇબ્સને સમજવામાં અને તેને યોગ્ય રીતે સારી ઉર્જામાં એટલે કે તંદુરસ્તીમાં કન્વર્ટ કરવા માટે આયુર્વેદ તમને ચોક્કસથી હેલ્પ કરી શકે છે. આ વર્ષનો અધ્યાય પૂર્ણ થઈ રહ્યો છે ત્યારે શરીરને thank you કહીએ, કારણ કે એણે તમારા માટે ફિઝિકલ સ્ટ્રેસ, ચિંતા, ઉજાગરો, જંક ફૂડ વગેરે ઘણું બધું સહન કર્યું છે અને હવે સમય છે આયુર્વેદ દ્વારા શરીરને સ્વસ્થ બનાવવાનો. આ વાતોને સમાપ્ત કરીને ટૂંકમાં કહું તો reflect, reset and rebalance. Let's step into the new year with gratitude and આપણી સ્વાસ્થ્યની જે હાર્મનીને લયબદ્ધ રાખવા માટેના પ્રયત્ન શરૂ કરીએ.
Let's make wellness your reality. જો તમે તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા તૈયાર છો અને આયુર્વેદના માર્ગદર્શનની તમને જરૂર હોય તો આજે જ અમારા સેન્ટરની તમે મુલાકાત લઈ શકો છો. તમારા રોગ માટે આયુર્વેદ પદ્ધતિથી જરૂરથી તમને સોલ્યુશન મળી શકે છે અને સારું જીવન જીવવાની એક માર્ગદર્શિકા પણ અમે તમને આપી શકશું. ઓનલાઈન કન્સલ્ટિંગ માટે પણ અમારી વેબસાઇટનો તમે મુલાકાત લઈ શકો છો અથવા તો અમને મેસેજ કરીને પણ જણાવી શકો છો. તો ચાલો, શેની રાહ જોઈએ છીએ? નવા વર્ષને આવકારવા તૈયાર થઈ જઈએ. નમસ્કાર.